હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું, શું આ અઠવાડિયામાં જ PML આવશે, શું ક્રમિક જ ભરતી થવાની છે, શું જગ્યામાં વધારો થશે? તો મિત્રો, જો તમે આ ચેનલની અંદર નવા હો તો અત્યારે જ આ ચેનલને લાઈક કરી દો, શેર કરો અને ચોક્કસ તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને TET TAT ભરતીને અપડેટને લઈને લગતા તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો તમે અંત સુધી આ વિડીયોને જોતા રહેજો, તો તમને ચોક્કસ સંપૂર્ણ માહિતી મળશે અને મેરિટ ક્યારે આવશે, ભરતી ક્યારે થવાની છે અને જગ્યામાં વધારો થશે કે નહીં, આ સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીશું, શું PML આ અઠવાડિયામાં આવશે? તો હા મિત્રો, PLM આ અઠવાડિયા અથવા તો 2025ની શરૂઆતના અઠવાડિયાના અંદર ચોક્કસ આવી જશે, કારણ કે તેની પહેલાં જૂના શિક્ષકોની ભરતીની પ્રોસેસ પૂર્ણ થવાની છે. જેવી જૂના શિક્ષકોની ભરતી આ અઠવાડિયાની અંદર પૂર્ણ થશે તો આવતા વીકની અંદર PML 1 આવવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, શું ક્રમિક જ ભરતી થશે? તો હા મિત્રો, આ વખતે ભરતી ક્રમિક જ થવાની છે. આપણે જોયું કે આ વખતે 24,700ની ભરતી થવા જઈ રહી છે, જેમાં આચાર્યની ભરતી, ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી, ત્યારબાદ ટાટ એચએસની ભરતી, ત્યારબાદ ટાટ એસની ભરતી, ત્યારબાદ ટેટ 2ની ભરતી અને ત્યારબાદ ટેટ 1ની ભરતી. આ રીતે ભરતી ક્રમિક જ થવાની છે. જેની અંદર આચાર્યની ભરતીની અંદર પ્રોસેસ સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે, તેમને ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા છે. હવે ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી આ વીકની અંદર સંપૂર્ણ થઈ જવાની છે, એમની સંપૂર્ણ પ્રક્રિયા પણ આ વીકની અંદર પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ ટાટ એચએસની ભરતી થશે. આ ટાટ એચએસની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ ટાટ એસની ભરતી પ્રક્રિયા શરૂ થવાની છે અને ત્યારબાદ ટેટ 2 અને ટેટ 1ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. તો મિત્રો, આ વખતે ચોક્કસ ક્રમિક જ ભરતી કરવા શિક્ષણ વિભાગ જઈ રહ્યું છે, જેથી વધુમાં વધુ લોકો આ ભરતીની અંદર સમાવી શકાશે. ત્યારબાદનો પ્રશ્ન છે, શું જગ્યામાં વધારો થશે? તો દરેકને આ પ્રશ્ન અત્યારે છે કે જે સરકારે જગ્યાઓ બહાર પાડી છે એમાં વધારો થશે? તો મિત્રો, ચોક્કસ ભરતીની જગ્યામાં વધારો થવાનો જ છે, કારણ કે તેના માટેના ઘણા બધા કારણો છે. કારણ કે જૂના શિક્ષકોની ભરતી અને આચાર્યોની ભરતી પણ આ 24,700ની અંદર હતી, તો તે તો પહેલેથી જ નોકરી કરતા હતા. હવે તેમની જગ્યાઓ તો ખાલી પડવાની જ છે. તો ચોક્કસ આ ભરતીની અંદર જગ્યા વધારો થશે જ. સાથે સાથે જે નીચા મેરિટવાળા વાળા છે લોકો છે તેમનો પણ વારો આવી શકે છે. હવે કેટલી જગ્યા વધારો થશે એ ચોક્કસ આંકડો આપણે કહી ના શકીએ, પરંતુ ચોક્કસ આ ભરતીની અંદર અત્યારે હજી પણ જગ્યાઓ વધારે ભરાવાની ચાન્સ છે. કારણ કે અત્યારે જ એક માહિતી મળી હતી કે શૈક્ષણિક સંઘે કહ્યું હતું કે 24,700 ભરતી થયા બાદ પણ 30,000 જગ્યાઓ ખાલી રહેવાની છે. તો જો સરકાર 10% જગ્યાઓ ખાલી રાખે તો હજી પણ બીજી 5થી 7 હજાર જગ્યાઓ વધી શકે એમ છે. તો આ વખતે ચોક્કસ ભરતીની અંદર જગ્યા વધવાની જ છે. અને છેલ્લો પ્રશ્ન છે દરેકનો, TET TAT મેરિટ શું રહી શકે? તો મિત્રો, TET TAT મેરિટ આ વખતે દર વખતે જે મેરિટ રહેતું હતું તેનાથી નીચું જ રહેવાનું છે. તેનું કારણ, પહેલું કારણ એ જ છે કે આ વખતે પ્રથમવાર ક્રમિક ભરતી થવા જઈ રહી છે અને આ ક્રમિક ભરતીની અંદર પણ 24,700ની ભરતી થવા જઈ રહી છે. તો પહેલાં ફક્ત 2,000 પહેલાં ટેટ ટુની ભરતી થતી, ત્યારબાદ થોડા સમય બાદ ટાટની ભરતી થતી, જેના કારણે મેરિટ ઊંચું રહેતું અને રિપીટ ઉમેદવારો વધારે થતા હતા. પરંતુ આ વખતે મેરિટ ડાઉન રહેવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે, કારણ કે જેનું સારું મેરિટ હશે તે ટાટ એચએસમાં લાગી જશે, ત્યારબાદનું મેરિટ સારું હશે તો ટાટ એસમાં લાગશે, ત્યારબાદના લોકો ટેટ ટુ અને ત્યારબાદ ટેટ વનમાં લાગશે. એટલે કે ભરતીનું મેરિટ પહેલાં કરતાં નીચું જ જવાનું છે. કારણ કે ક્રમિક ભરતીનું મુખ્ય કારણ જ એ છે કે ભરતીની અંદર વધારેમાં વધારે લોકો લાગે, જેથી તેમનું મેરિટ પણ ડાઉન જવાની પૂરેપૂરી સંભાવના છે. અને આ ભરતી પ્રક્રિયા ક્યાર સુધી પૂર્ણ થશે? તો મિત્રો, PML 1 જ્યારે આવી જશે ત્યારે આપણને માહિતી મળી જ જશે, પરંતુ વધુમાં વધુ નવા સત્રથી આ દરેક ભરતી પ્રક્રિયાની પ્રોસેસ પૂર્ણ થવાની સંભાવના રહેલી છે. કારણ કે નવા સત્રથી દરેક મિત્રો આ નોકરીમાં જેમનું મેરિટ સારું છે તે ચોક્કસ લાગી જવાના છે. તો અહીંયા આપણે સંપૂર્ણ માહિતી મેળવી, PML ક્યારે આવશે, શું ક્રમિક જ ભરતી થવાની છે, શું જગ્યામાં વધારો થવાનો છે અને મેરિટ કેવું રહેવાનું છે. તો મિત્રો, આવા જ ટેટ ટાટને લગતા, TET TAT ભરતીની અપડેટને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારી ભરતીની અપડેટને લઈને જે પણ સમાચાર હોય તે તમને મળતા રહે. અને હવે આને પછીનો જે વિડીયો આવશે તેમાં આપણે જોઈશું કે મેરિટનો અંદાજિત TAT S અને એચએસની અંદર કેટલું રહી શકે છે. તો તમે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. જે લોકો ભરતીની અપડેટ સાથે જોડાયેલા છે તેમના સુધી ચોક્કસ અવશ્ય પહોંચાડજો અને વધુમાં વધુ લોકો મેરિટની અંદર આવે એના માટે આપણે સતત પ્રયત્ન કરતા રહેવું પડશે. તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.